200 5 10 15 20 25 30 30 રૂપિયા 230 30 રૂપિયા બોલ બાઈક 230 31 32 32 37 40 51 52 50 52 56 60 51 61 રૂપિયા 261 5 4 5 4 6 6 6 70 72 72 રૂપિયા 272 72 રૂપિયા 272 72 272 72 73 73 બાપુ 73 રૂપિયા 273 74 75 76 77 78 80 51 52 85 86 88 89 90 91 92 93 100 95 96 17 8 99 99 300 300 રૂપિયા 300 300 રૂપિયા 300 ને 300 રૂપિયા બોલ બાઈકો 300 300 રૂપિયા છે બાઈકો 300 300 રૂપિયા 301 1 રૂપિયા 1 1 રૂપિયા 2 2 3 4 5 6 7 8 8 રૂપિયા 308 8 રૂપિયા 308 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 22 રૂપિયા 322 22 રૂપિયા 23 23 રૂપિયા 323 24 25 26 27 28 29 30 31 32 31 રૂપિયા 331 31 રૂપિયા બોલ બાઈકો 331 31
ખાલી ઊંચું કરું છું. એક મિનિટ. 195 ઠેલી ઉપર માલ છે શ્રીનાથ.
સાહેબ, મારે જોવું છે.
32 32 રૂપિયા 32 33 34 35 37 38 રૂપિયા 338 38 ને 38 39 40 41 42 43 44 45 હેઠળ 47 રૂપિયા 346 47 રૂપિયા 346
હાલો, જોવો જોવો, હાલો. સુપર ક્વોલિટી છે ભાઈ, કલર એવો છે, હુકેલો માલ.
એક મિનિટ,
47 47 હલીબા 347 47 બસ હવે 47 ત્રણ વાર
માલ છે 351 રૂપિયા પૂરા.
76 રૂપિયા 276 76 રૂપિયા 76 76 ને ત્રણ વાર એક 276 રૂપિયા 21 રૂપિયા 221 21 ત્રણ વાર એક 221 રૂપિયા 36 રૂપિયા 36 236 37 38 39 40 51 42 50 52 62 56 56 રૂપિયા 256 ને ત્રણ વાર ચાર 200 ને 470 72 75 80 80 રૂપિયા 280 80
ઓલી કોની હતી?
સાહેબ, એક મિનિટ.
રૂપિયા 280 80 રૂપિયા છે બાઈકો 280 80 રૂપિયા 80 80 ને 81 81 રૂપિયા 51 52 85 66 88 89 90 96 રૂપિયા 200 96 96 ને 96 રૂપિયા 200 96 96 રૂપિયા 97 97 રૂપિયા 200 97 રૂપિયા 97 97 રૂપિયા 97 98 98 98 98 ને 99 301 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 14 રૂપિયા 314 ને 56 60 62 70 75 રૂપિયા 270 70 ને 303 3 રૂપિયા બોલ 4 4 રૂપિયા 4 4 રૂપિયા 4 5 6 7 8 9 9 રૂપિયા 309 9 રૂપિયા 10 11 12 13 14 15 16 17 17 રૂપિયા 317 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 32 રૂપિયા 332
હાલો, કોરું છે, ઉભા રહ્યો સાહેબ. એક એક થેલી આવવા દો. હે ભાઈ, થેલી લાવો લાવો. કોરો માલ છે.
એક મિનિટ ઉભા રહો સાહેબ, હજી આટલું છે ઘણું.
32 રૂપિયા 332 32 રૂપિયા 32 રૂપિયા 333 33 હીરાભાઈ 333 રૂપિયા 333 33 રૂપિયા 33 34 34 રૂપિયા 34 34 35 36 37 38 39 40 41 42 43 42 રૂપિયા 42 43 43 રૂપિયા 343 કેવો છે?
હાલ્યો તોડો, માલ છે સુપર. એક મિનિટ ઉભા રહેજો, ઉભા રહેજો. એક મિનિટ ઉભા રહેજો, એક મિનિટ ઉભા રહેજો.
86 87 89 90 96 97 97 રૂપિયા 297 97 ને 98 98.
સારું છે ભાઈ,
ભાઈ બાપુ બોલવો તો બોલે રાખો યાર, તમે એક તો અહીં આગળ રહો ને 98 ત્રણ વાર એમ અને 428 21 22 25 26 27 38 31 32 32 38 38 રૂપિયા 400 ને 38 38 રૂપિયા બોલ ભાઈ 438 39 39 40 41 42 42 રૂપિયા 442 43 44 45 67 48 48 49 50 50 રૂપિયા 450 51 51 રૂપિયા 51 51 રૂપિયા 452 52 રૂપિયા 53 54 50 56 57 57 રૂપિયા 457 ભાઈ 70 રૂપિયા 70 78 29 30 31 32 32 60 60 40 40 રૂપિયા 340 41 42 43 44 44 44 2 45 46 47 48 49 50 50 51 51 રૂપિયા 301 52 52 રૂપિયા 352 52 રૂપિયા 52 52 ને 300 112 400 65 500 રૂપિયા 365 66 67 68 70 70 રૂપિયા 370 70 રૂપિયા 70
સુપર માલ છે. હેલો ભાઈ, સારું છે ભાઈ. ભાઈ,
ઉપર છે ભાઈ,
71 72 75 76 77 78 78 રૂપિયા 378 78 379 80 51 52 85 66 77 88 90 91 52 95 7 98 398 બોલો 98 ને 99 99 રૂપિયા 99 ત્રણ વાર 300 65 66 67 68 68
ઉભા રહેજો, આવ્યા સાહેબ આવ્યા. સારું છે ભાઈ.
એ ભાઈ લાવો ઠેલ લાવો ને.
રૂપિયા 68 રૂપિયા 368 68 રૂપિયા 300 ને 68 68 રૂપિયા 368 68 રૂપિયા 68 રૂપિયા 368 70 રૂપિયા 370 71 71 રૂપિયા 71 371 71 72 73 74 75 76 75 રૂપિયા 575 ને
કેટલી છે? એક મિનિટ, એક મિનિટ ખાલી થવા દો ને.
સાહેબ, એક ખાલી થવા ગયો સાહેબ, ઉભા રહ્યો સાહેબ, ઉભા રહ્યો ને સાહેબ, જોઈ લેવા છે ને પછી વાંહે.
300 ભાઈ ભરતભાઈ 300 575 રૂપિયા 500 76 77 78 79 80 51 82 રૂપિયા 82 ને ત્રણ વાર એલજે 300 ના 82 22 25 26 27 38 32 32 37 40 42 50 52 50 56 57 57 રૂપિયા 257 ને 52 રૂપિયા 52 50 56 60 51 22 362 63 100 5 70 72 75 76 80 82 85 86 86 રૂપિયા 360 70 8 89 90 97 8 99 99 રૂપિયા 400 400 1 2 3 4 6 9 11 12 15 17 18 19 19 રૂપિયા 420 1 22 22 રૂપિયા 422 22 રૂપિયા 422 23 23 રૂપિયા 423 23 400 ને 23 23 રૂપિયા બોલ ભાઈ 423 22 24 24 24 424 24 300 300 રૂપિયા ભાઈ 300 300 રૂપિયા 300 300 ને બોલો ભાઈ કોને 300 300 રૂપિયા 300 છે
હા, એક મિનિટ ઉભા રહેજો, હજી આમાં જગ્યા છે.
એક એક એક
1 2 4 6 9 11 12 15 15 રૂપિયા 300 ને 15 16 16 રૂપિયા 16 16 રૂપિયા 316
હોળ વી કરી નાખો, વી 21.
20 1 20 21 22 23 24 25 25 રૂપિયા 325 26 26 27 38 31 32 32 37 40 51 42 50 52 53 54 54 રૂપિયા 354 55 રૂપિયા 355 55 રૂપિયા 356 56 56 ભાઈ બોલો 57 58 59 60 61 61 રૂપિયા 361 62 63 64 5
માલ હારો છે, કોક કોટડા નીકળે છે, માલ હારો છે.
હાલો ભાઈ, કોક ઉગડી ગયેલું છો ભાઈ, બાકી સારું છે.
65 રૂપિયા 365 છે ભાઈ કોઈ 365 66 66 67 67 66 66 ભાઈ 67 67 68 69 70 71 71 300 3 4 6 9 11 12 15 17 18 18 20 22 25 26 27 38 331 32 32 37 38 40 40 રૂપિયા 340 41 41 41 રૂપિયા 341 છે ભાઈ કોઈ 42 43 44 45 47 47 રૂપિયા 347 39 48 49
હાલો ભાઈ, લઈ લેવા જો, કોક ઉગડી ગયેલું છો ભાઈ. હા, પછી કઈ રોમ નહીં લાવતા કોઈ ભાઈ.
સારું છે,
50 51 52 53 54 56 7 8 59 60 61 12 4 5 8 6 6 68 69 70 71 71 રૂપિયા 1 રૂપિયા જોઈ લેજો ભાઈ 1 2 3 4 6 9 11 11 રૂપિયા 311 12 15 17 18 19 20 20 રૂપિયા 320 20 ને 1 2 22 25 26 27 38 31 32 32 37 37 રૂપિયા 37 38 39 40 41 42 342 ત્રણ વાર હાલારી
સારું છે હજી. હાલો ભાઈ, સારું છે ભાઈ હજી.
છે.
300 300 ને બોલો ભાઈ કોને 300 300 તને 300 270 70 રૂપિયા 270 70 રૂપિયા બોલ ભાઈ 270 71 ભાઈ અહીંયા નાખજો 72 75 73 80 300 300 રૂપિયા 300 300 રૂપિયા 300 300 ને
અરે ભાઈ, સારું છે મારા ભાઈ. અરે ભાઈ, સારું છે મારા ભાઈ. એક મિનિટ, આવો આવો સાહેબ. 300. અરે ભાઈ, સારું છે મારા ભાઈ.
52 352 52 રૂપિયા 52 52 રૂપિયા 53 53 રૂપિયા 353 16 17 18 19 20 21 21 રૂપિયા 321 22 23 24 25 26 27 38 31 32 32 27 28 38 રૂપિયા 338 38 રૂપિયા 38 39 39 રૂપિયા 340 41 42 43 43 44, 44, 45, 47, 48 48 રૂપિયા 348 49 49 50 રૂપિયા 50 50 51 52 52 રૂપિયા 352 52 રૂપિયા 352 52 રૂપિયા 53 રૂપિયા 354 50 56 17 18 59 60 60 રૂપિયા 360 61 62 4 5 8 6 6 6 68 રૂપિયા 368 68 રૂપિયા 68 રૂપિયા 368 3 વાર પીપી 368 રૂપિયા.
એક મિનિટ, પાછળથી લાવું કે આગળથી? અંદરથી લઈ હાલી ઉભા રહો. લાવ, થોડો થોડો થોડો, એક મિનિટ ઉભા રહેજો. એક મિનિટ. 368 રૂપિયા પૂરા.
2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 1 30 રૂપિયા 431 32 33 34 35 7 8 8 39 40 41 રૂપિયા 441 41 રૂપિયા 442 42 43 44 45 67 48 48 49 51 52 53 54 56 17 8 59 59 રૂપિયા 459 59 રૂપિયા 59 59 ને બોલ ભાઈ કોને 459 60 60 રૂપિયા 60 60 રૂપિયા 61 61 રૂપિયા 61 62 63 64 65 65 રૂપિયા 15 16 20 21 24 25 29 30 32 32 રૂપિયા 332 32 રૂપિયા બોલ ભાઈ
હાલો ભાઈ હીરે. હલો ભાઈ, સારું છે.
અબ્બાસભાઈ
332 32 રૂપિયા સબાઈ 332 32 રૂપિયા બોલ ભાઈ 332
ઉભા રહ્યો.
એક મિનિટ ઉભા રહો અબ્બાસભાઈ,
33 33 રૂપિયા 333 34 34 રૂપિયા 334 34 રૂપિયા બોલ ભાઈ 34 35 36 36 રૂપિયા 336 36 રૂપિયા 336 336.
એક મિનિટ. હાલ છે હજી. સારું છે ભાઈ, સારું છે. એ ભાઈ, એક મિનિટ સાહેબ, સારું છે.
હરેશભાઈ થોડીક ઝડપ રાખો ભાઈ.
એક લાવો ને, ઠેલી લાવો.
336
એક મિનિટ ઉભા રહો સાહેબ.
336 ત્રણ વાર પીબી બાય બાય બાય. 250 રૂપિયા 250 50 રૂપિયા 50 50 રૂપિયા બોલ 51 52 50 56 60 65 60 67 67 70 72 75 80 85 86 90 96 7 8 9 300 301 1 રૂપિયા 1 2 3 4 4 રૂપિયા 304 5 6 7 8 9 10 10 રૂપિયા 310 10 ભાઈ 300 રૂપિયા 300 હાલશે ભાઈ 300 250 50 રૂપિયા 50 50 રૂપિયા 250 50 રૂપિયા 250 50 51 52 55 56 60 65 70 75 80 85 86 86 રૂપિયા 286 86 ને 88 88 89 90 91 91 રૂપિયા 291 92 92 92 92 95 96 7 8 9 300 300 1 1 રૂપિયા 1 1 ને 80 રૂપિયા 280 80 રૂપિયા સબાઈ કોઈ 51 52 85 86 88 89 289 89 રૂપિયા 89 89 90 90 રૂપિયા 90 ને 290 ભાઈ 3 2 55 66 88 89 90 290 90 રૂપિયા 90 90 91 92 95 96 7 8 9 300 300 રૂપિયા 300 301 1 રૂપિયા 1 1 રૂપિયા 1 1 રૂપિયા ભાઈ 2 2 3 4 5 6 7 8 9 10 10 રૂપિયા 310 10 ને 11 11 રૂપિયા 11 11 12 12 રૂપિયા 312 12 રૂપિયા 12 12 રૂપિયા 13 14 15 16 17 18 19 20 20 રૂપિયા 320 20 રૂપિયા 21 21 રૂપિયા 21 22 23 24 25 26 27 327 28 29 30 31 31 રૂપિયા 31 32 33 34 35 5 રૂપિયા 335 ને ત્રણ વાર બીબી 57 રૂપિયા હતા હતા 58 58 રૂપિયા 398 59 60 100 5 4 5 8 6 6 6 70 72 75 76 78 80 51 52 85 86 88 89 90 96 17 98 98 ત્રણ વાર 398 રૂપિયા 19 20 21 22 25 26 27 28 28 રૂપિયા 328 29 29 રૂપિયા 29 30 31 32 33 34 35 37 338 39 40 41 42 50 52 53 53 રૂપિયા 353 53 ને 353 ત્રણ વાર રહ્યા.
36 થેલી પીએ વેચનાર. એ દેખો બે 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 સારું છે. સારું. લાવો ભાઈ, થેલી લાવો.
50 રૂપિયા 250 50 રૂપિયા 250 50 રૂપિયા 250 50 રૂપિયા બોલ ભાઈ 250 50 રૂપિયા 50 50 રૂપિયા 250 51 52 50 56 60 51 52 405 70 72 75 74 78 80 80 51 52 85 90 96 97 98 રૂપિયા 297 98 99 301 2 409 9 રૂપિયા ને ત્રણ વાર હજાર 301 1 રૂપિયા 1 1 રૂપિયા 301 1 રૂપિયા 2 2 3 4 6 9 11 12 15 17 18 20 21 22 23 24 26 27 28 28 રૂપિયા 308 29 29 30 31 32 32 37 40 41 42 50 52 50 56 17 8 60 મોઢે ના પડજો ને 1 2 4 6 5 8 6 7 6 70 72 75 74 70 80 351 85 86 88 89 90 90 રૂપિયા 91 92 95 96 7 8 9 400 401 1 2 3 4 6 9 9 રૂપિયા 409 ને 78 78 રૂપિયા 378
હાલો સાહેબ, આ 10 થેલી મૂકો ભાઈ, હાલો. એટલે કેટલી હતી 309.
હાલો ભાઈ, સન્માન ભાઈ.
79 79 રૂપિયા 379
વાહ માલ વાહ. એ જોજો જોજો. હાલો ભાઈ, સારું છે.
રૂપિયા 356 56 રૂપિયા 100 રૂપિયા 361 100 રૂપિયા બોલ બાકો 361 100 રૂપિયા 62 63 63 64 5 70 70 રૂપિયા 370 70 રૂપિયા 71 71 રૂપિયા થઈ ગયા 72 73 74 75 75 રૂપિયા 300
વાહ ભનુ કાકા વાહ.
આમાં કઈ બીજું નથી નીકળ્યું ને?
75 75 રૂપિયા 375 75 76 76 રૂપિયા
બીજું છે ભાણા, બીજું છે અહીંયા. જોઈ લેજે. રેવા દે.
એ ભાઈ બીબી આમું છે ખાલી કલર નથી.
376 76 ને 78 78 78 79 80 81 82 82 રૂપિયા 82 82 રૂપિયા 382 82 રૂપિયા 382
થેલી લાવો એક, હાલો મગાવી, થેલી મગાવી. એ ભાઈ સાહેબ, થેલી મગાવી.
50 51 52 53 54 55 56 7 8 59 60 61 62 8 5 8 8 6 6 69 70 71 72 73 74 75 76 78 78 79 80 81 2 485 86 88 89 90 91 391 રૂપિયા 92 93 100 95 96 7 8 99 300 400 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 16 15 16 17 18 19 20 1 20 રૂપિયા 420 20 21 21 રૂપિયા 401 22 22 રૂપિયા 422 23 24 25 26 27 27 રૂપિયા 427 28 29 29 રૂપિયા
જો મામા.
હાલે હાલે.
429 30 31 31 રૂપિયા 4 32 32 33 33 રૂપિયા 34 35 35 રૂપિયા 435 35 રૂપિયા
હા.
આવજો આવજો, ઠેલી આવજો ભાઈ.
435
એટલે આવા જો બરોબર તું કાપે રાખ.
હાલો.
435 36 38 38 39 39
આ વાડીમાં રોડ કાંઠે.
પેલા ભાઈ હું પૂછાઈ ગયા તમે?
39.